નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હિન્દુઓ ભગવાન અને પૂજાપાઠમાં ખૂબ જ વિશ્વાસ રાખે છે. જ્યારે પણ મંદિરમાં જાય છે તો પ્રસાદ અને શ્રીફળનો ભોગ લગાવે છે. બહારથી જોઈને કોઈ પણ વ્યક્તિ શ્રીફળ સારું કે ખરાબ હોવા વિશે જણાવી શકતો નથી, પરંતુ ઘણીવાર જ્યારે શ્રદ્ધાળુઓ શ્રીફળને વધેરે છે તો તે અંદરથી સડેલું કે ખરાબ નીકળતું હોય છે અને લોકો તેને અશુભ માને છે. જો કે શાસ્ત્રોમાં શ્રીફળને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને સાથે જ પૂજામાં શ્રીફળનો ઉપયોગ ના થાય તો પૂજાને અધૂરી માનવામાં આવે છે. જો તમે કોઈ મંદિરમાં શ્રીફળ ચડાવી રહ્યા છો અને તે ખાલી નીકળે છે તો તમારે જરા પણ ગભરાવું નહીં. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પૂજામાં શ્રીફળ ખરાબ નીકળવું શુભ હોય છે. શ્રીફળ ખરાબ નીકળવાનો મતલબ હોય છે કે ભગવાન કંઈક શુભ સંકેત આપી રહ્યા છે. હિંદુ ધર્મમાં જણાવવામાં આવ્યું છે કે પૂજા દરમિયાન તમારું શ્રીફળ ખરાબ નીકળે તો તેનો મતલબ છે કે ભગવાને તમારો પ્રસાદ પોતે જ સ્વીકાર કરી લીધો છે અને આ કારણે તમારું શ્રીફળ વધેરવા પર સડેલું નીકળ્યું છે. એટલા માટે જો હવે પછી ક્યારેય પણ તમારું શ્રીફળ અંદરથી સૂકું નીકળે છે તો તમારે પરેશાન થવાની કોઈ જરૂર નથી. તમારે જરા પણ ગભરાવું નહીં. કહેવાય છે કે જો પૂજામાં શ્રીફળ ખરાબ નીકળે છે તો ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂરી થવાની છે. તેથી જો હવે શ્રીફળ અંદરથી સૂકું નીકળે છે તો કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.